મિત્રો, મારે તમને શું કહેવું છે કે આ છોકરો છે, આ દીકરો છે, જન્મ થયો છે હોસ્પિટલની અંદર. હાલી પ્લેન દુર્ઘટનાની અંદર પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અવસાન થયું હતું, ત્યારે લોકો કહી રહ્યા છે કે આ વિજયભાઈ રૂપાણી છે, એને જન્મ લઈ લીધો છે, પૂર્ણ જન્મ થઈ ગયો છે. બધા લોકો અત્યારે સોશિયલ મીડિયા પર જે છે એ વાયરલ કરી રહ્યા છે. જેમ કે તમે સ્ક્રીન પર જોઈ શકો છો, એવું લોકો કહી રહ્યા છે કે વિજયભાઈ રૂપાણીનો પૂર્ણ જન્મ થઈ ગયો છે. વિજયભાઈ રૂપાણીનું શકલ અને જે છોકરો જે જન્મ થયો છે બંને જે મેસિંગ આવે છે. અત્યારે સોશિયલ મીડિયા પર લોકો એટલા વાયરલ કરી રહ્યા છે. એની પાછળનું કારણ શું છે, સાચું કારણ શું છે, હું તમને આજની વિડીયો અંદર જણાવી દઉં છું. વિડીયોને છેલ્લે સુધી જોજો અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણે અવારનવારની બધી જ વિડીયો તમને આ રીતના જ હું બતાવતો હોય છે. આજે આપણે તમારા પડદા પાસ કરવાના છું, કેટલું સાચું છે અને કેટલું જૂઠું છે. જ્યાં વિડીયોને અંત સુધી જોજો અને તમામ વોટ્સઅપ ગ્રુપમાં પણ શેર કરી દેજો, જેથી કરીને મિત્રો અત્યારે માનવામાં આવે તો એઆઈનો જમાનો છે. અત્યારે ટ્રેન્ડિંગમાં તમે ઘણા બધા વિડીયો જોતા હશે, વાંદરાઓ વિડીયો બનાવે છે, કૂતરાઓ વિડીયો બનાવે છે, એવા બધા તમે સ્ક્રીન સ્ક્રીન પર જોતા હશો કે ભાઈ અત્યારે આ રીતના એઆઈનો જમાનો છે, એઆઈથી લોકો તે એડિટિંગ કરી દેવામાં આવે છે. આ કોઈ વિજય રૂપાણી કે ના કોઈ આ છોકરો, કોઈ પ્રકારનો આ જન્મ થયેલો નથી. આ લોકો દ્વારા ફેક વિડીયો બનાવવામાં આવે છે, એના પર તમે વિશ્વાસ કરીને એમને દબાવીને શેર કરવામાં આવી રહ્યા છે. તો ખરેખર મિત્રો આવા વેમ વેમમાં ના આવવું જોઈએ, કેમ કે આ કોઈ પ્રકારનો વિજય રૂપાણી સાહેબ નથી, આ છોકરો છે. આમ કેવી રીતના બની શકે? તમે કેવી રીતના એમનું સબૂત કરી શકો છો કે ભાઈ આ વિજય રૂપાણીનો વિજય રૂપાણીનો જન્મ થયો છે, વિજય રૂપાણી છે? આ આ ફેક વિડીયો છે મિત્રો. ખરેખર મિત્રો આવા વિડીયો હવે કોઈ સ્વર્ગનાથ થઈ ગયો હોય, કોઈ ડેથ થઈ ગયા, એમને ખરેખર મિત્રો આવી રીતના સોશિયલ મીડિયા પર એમને વાયરલ ના કરવું જોઈએ. એમના નામે આ કોઈ પણ પ્રકારનો વિડીયો નથી, કોઈ પણ પ્રકારનું આ વિજય રૂપાણી નથી કે કોઈ પણ પ્રકારનું કશું નથી મિત્રો. આ લોકો દ્વારા બનાવવા માટે ફેક વિડીયો લોકો વાયરલ કરે છે. તો આવા ફેક વિડીયો પર તમારે વિશ્વાસ નહીં કરવાનો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. આ વિડીયો તમે એન્ડ સુધી જોઈ લીધો છે, તો હવે તમારે કોઈ વિડીયો જોવાની જરૂર નથી.